Khijana ને તે રિહાણી જો જવની ખેંચા ઊભી તો થા. ઓય બાપા. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નરવા રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણામાં તો હવે આમ સમધારણ જેવું થઈ ગયું છે, થોડોક ગરમાટ થાય ને થોડુંક હાવ સમધારણ થઈ ગયું છે, આમ પાંદડું ને હલતું ને એટલે આમ ગરમી થાય છે. ને અટાણે છે ને સંદીપને જવાનું છે કામે, કેમ કે ટિફિન ને એવું બધું ભરી દીધું છે અને બધા શિરામણ કરીને અટાણે બેઠા છે. અને હા, હજી ઘણાના આપણે કોમેન્ટના નામ દેવાના બાકી છે, તો સરસ મજાની કોમેન્ટ કરો હટે હટે એટલે તમારું બધાનું નામ આવે. અને આજે આપણે કોમેન્ટનું નામ દેવાનું છે. તો બોવડીથી વિનોદભાઈ શિયાળ ને અટાણે રે છે સુરત. તો ઈવડા આપણા રોજે રોજ વિડિયા જોઈ છે સુરત. તો વિનોદભાઈનો ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. તમારા બધાની સાથ સહકારની તો અમારે જરૂર છે. તો રોજે રોજ સરસ મજાની કોમેન્ટ કરજો અને લાઈક જરૂર કરજો. સંદીપ જવાના છે કામે. સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલી. ચાલો આપણે રહી જઈ મહુવા.
હા, આજ વહેલા જવાનું છે ને. જો ટીટોડી કેવું બોલે.
ત્રણ છે કરે, ત્રણ કરે છે જો આમ તો કેવું નહીં.
હમ હમ એવું છે. હમ
હાલો ભાઈ મહુવા.
હા હા.
પૂજે બાણું ખોલી બેટા,
તો અમારા પૂજા બેન અટાણમાં તો જો બેટ દડો લઈ લીધો છે, એ બધું છે કા.
બેટ દોડે રમવા. હા ફેમિલી મહુવા.
હા હા હા. તમારા અટાણમાં નવરા થઈ ગયા તમે, એવું છે.
તો તેનો કેટલો ઉકળાટ થાય.
તો ફેમિલી અટાણ કેટલો ઉકળાટ થાય, હવે ગરમી એટલી થાય કે સંદીપ? સંદીપ તો વૈયા ગયા છે, કેમ કે એના આશ્રમ થોડુંક વિતાવળ છે કામે જવાનું, તે જો વૈયા ગયા છે. આ આ બેનને અમને નહીં આવવા દેવા હે, એટલે હવારમાં પરમાના નખરા ચાલુ થઈ જશે. જો અમને તો આવવા જો. હા આવજો, મારે ક્યાં જાવ હીરા ઘવા. સંદીપ વૈયા જશે મોવા અને અમારા પતિકભાઈ જો અટાણમાં ઠંડુ ઠંડુ લઈ આવ્યા છે. એ ભાઈ ગુલ્ફી લઈ આવ્યા અટાણમાં, પણ આ તો મોઢું ને કપડાં ને બધું હેરખું કર્યું હે. અહીંયા અમારા બેન જો જાયફળ ખાંડો કે એવું છે. તમારા બેન અટાણમાં જાયફળ ખાંડે છે કા ગ્લાસમાં, એવું બધું છે. ને જો અટાણ તો તડકો નીહરો છે. અને અમારા પતુભાઈ ગુલ્ફી ખાય છે કે ભાઈ આ સોટી હારી લીધી, જો વાહે સોટી લઈ લીધી મારા પતુભાઈ. મારા બાપ પાળ બનાવે છે ચૂલાની. પાળ હતી તો ખરી, પણ આ બટકા નાખે ને તે કાઢ નાખી કબા. પછી મારા બા કે પાળ જો આવી પાળો બનાવે અમારે દેશી ચૂલાની.
તો ફેમિલી મારા બા છે ને અટાણે પાળ નાખે છે, તો એના માટે આજો ગારો કરો, સાણ ને આમ ધૂળ ને એવું બધું નાખી અને બનાવી નાખ્યું ગાર્યું. ને મારા બા બનાવે છે પાળ. તો આ રીતની પાળ બનાવવાની હોય. બે સોલા બનાવવાની છે બા, બે સોલા બનાવવાની છે. એટલે એટલે સોલા હેતન બનાવવાનું છે ને અહીંયા હેતન બનાવવાનું છે. અમારે ફેમિલી બે સોલા છે, એટલે બહુ બધા કોમેન્ટ કરે છે તમે બે સોલા કેમ રાખો છો એમ, કે એક અહીંયા એક અહીંયા. એમાં એમ છે કે અહીંયા છે ને અમારે શાક ને એવું બધું બનાવવાનું હોય અને અહીંયા છે ને રોટલા અને એવું બધું બનાવવાનું હોય, એટલે છે ને પાસે પાસે ન બેહવું પડે એમ, તો તાપટ લાગે એમ. એટલે એટલે એક એટલે વહેરીમ રાખેલ છે, એક ઉપલી વહેરીમ રાખેલ છે, એવું છે.
જય માતાજી, રામ રામ બધાને. ખાટલો ઢાળીને બેઠા.
વાદળા થઈ ગયા. હા,
તો વળાવે આય
આ માથું
એમ બોલી હંધે કોક કે તો આ એમ તોડી નહીં હોય, એમ તોડીને તોડી.
હા
વાદળા થઈ ગયા.
વાદળા થઈ જાય ને.
લાવો, હું અંબોડો વાળો, મને ઈ નો હાલ લાગે.
બાબા હું બા કેવું લાગે?
હમ જરાય નો હાલ લાગે,
કેટલા ગોથે
હા, મારા બા કે કે હું કોઈ દી ચોટલો ન વાળો, હું કે આજ મારે તમને ચોટલો વાળ દેવો, કેવા લાગે?
ગરમી થાય બહુ. મને ન હાલ લાગે, ગરમી લાગે, બહુ ગરમી થાય.
ગરમી ન થાય. ફેમિલી બધા બહુ કોમેન્ટ કરે કે તમારા બા, એટલે બા છે ને, આ મારા બા છે ને એ મારા હાહુ માં છે, એટલે અમે એને બા કહીએ. માં છે અમારા. બા અમારા બે માં છે, મારા મમ્મી ને મારા બા. ખબર
હા,
તમારા બાને છે ને માથું વળાવી દઉં. મારા બા છે ને, મારા બા કે મેં કોઈ દી ચોટલો નહીં લીધો, અંબુડો વાળે. તો મારા બાને કહું આજ હું ચોટલો લઈ દઉં. બા કેવો લાગે? બા સારો લાગે હો.
મને ન હાલ લાગે ને, મને ન હાલ લાગે ને, મને જરાય ન હાલ લાગે.
જો બા, મારા બાનો ચોટલો વળી ગયો. બા જો તમારો ચોટલો વળી ગયો. આને આને રમત જ કરવાની છે કે? હે હું ભણવાનું કેદી થાય
ખબર નહીં,
ખબર નહીં. જરાક સોપડી લેવાય કે ન લેવાય?
ખબર જ નથી.
કાં ગઈ?
મમ્મી નતા પડી.
તે તાર મમ્મીનું નામ મૂકવાનું છે? હે, કઈ ની રમત કરે આમ ઘડીક લખાય કે નહીં આવે? કેટલી તારીખે વેકેશન પડવા ખુલવાનું છે?
મને શું ખબર?
તો ભણવા કોણ જાય? તું જાય કે હું જાઉં?
હું
હા, કઈ ની રમે છે, કઈ ની રમે. આને ઉભો રહે, દડો લઈ લેવા દે. આને છે ને દડો નહીં લેવ ને ત્યાં સુધી. હે
હું બીજું લઈ આવું.
કંઈક પાકો કર, લે પાકો કર લે. આમ ગરમી ગરમી થઈ ગઈ તો રમવાનું મેકતી ને. પાકો કરવા જા. ભણવાનું છે કે નથી ભણવાનું તારે?
ઓ બા લ્યો તમે રમો. હા લ્યો રમો રમો. હા હા છોકરાને છે ને વેકેશન પડે ને તો એને કવરાવ બધી આગે આગે ભાગે, એને એમ કે મારી લે હે. ઓરી આવે એટલે ઓરી આવે એટલે હું તને કહું. ઓરી દે ઉભે હું આવી ઓરી. ઉભે રે ને ઉભે રે ને ઉભે રે ને એ ઉભે રે ઉભે રે કે તો પાછી કરતો આડે ઉભે રો ઉભે રે ઉભે રે. ખોલવા તો દે ખોલવા તો દે. એટલે પણ ભાઈ હા બાવણું દઈ દે એક ધારા ભાઈ. ના છે ને હા વાતાવરણ હાવ આમ ઠંડુ વાતાવરણ છે ને આમ આખો વાદળા જેટલા થઈ ગયા છે એમ. વાહ વાહ વાહ. તો જો આમ જો હવે નિમણા થઈને બેસી ગયા. કેટલામાં હવે આવ્યા? હે નિમાણા થઈને બેસી ગયા. આમ ઊભા તો થાવ, બોલ તો ખરી, પણ હવે નહીં ખીજાવ. ઓય હવે નહીં ખીજાવ, ઊભી તો થા. જો ને ખીજાણે ને તે રિહાણે. જો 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 ખીજાણે તે રિહાણે. જો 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 વાળ ખેંચી લીધા. જો રિહા હવે પૈ દે. બેન ભાઈ રમે છે. ફેમિલી છે ને છોકરાને થોડુંક વધારે કહે ને આમ તો વેકેશનમાં થોડુંક વાંચે ને લખે ને તો સારું પડે એમ. કેમ કે સાહેબ તો આપણે બધાને છોકરાને ભણાવતા ને લખાવતા જ હોય, પણ થોડુંક આપણે ઘેર ધ્યાન દઈએ ને તો વધારે આવડે એમ છોકરાને. એક ધારો પાછું હમણાં રમત કરવામાં રહે તો પાછું બધું ભૂલાઈ જાય. હાથમાં આવે ને હવે તો તો હવે હાથમાં આવે તો હવે તો બીજું ન પાકું કરવાનું હોય વેકેશન તો. જો વગાડવું હોય બપ્પા તને ખીજાને એટલે તારે મને મારવાનું. હે આ દડામાં આ દડામાંથી ખીચડી આવ એને ખીજાને તો એનો મને દડો માર્યો. આ છોકરા હવે છે ને કવરાવતી જાય છે એવું છે. બે દી બેન ધ્યાન દે ને એટલે આવડી જાય. પાછું વેકેશન થઈ જાય એટલે ડાયરેક્ટ હાથમાં બેહવાનું. થોડોક છે ને ખીજાય ને એટલે પૂજાબેન થોડુંક કાનમાં લઈને થોડુંક વાંચે. હા તો અટાણ સુધી તો એક ધારા જલસા કર્યા, હવે થોડુંક પાકું કરો ને એટલે આવડી જાય. જો હજી નખરા ને મેકતા હજી નખરા ને મેકતા એવું છે. ફેમિલી છોકરાનું કામ તો એવું જ હોય. અટાણ સુધી તો એકલી ઉકળાટ થતો, હવે સરસ મજાનો પવન ઉડવા માંડ્યો છે એટલે મજા આવે છે. ને મારા બા જો દવણો દળાવા જાવ બા દવણો દળાવા જાય છે એવું છે. કેમ કે અમારી ઘંટી છે ને મોટી એ થોડીક બગડી ગઈ છે એટલે દળાવા જવું પડે એવું બધું છે. તો મારા બા દવણો દળાવા જાય છે. જો દવણો દળાવા જાય છે. ઓહો હો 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 બહુ વીડો પણ લાઇટ વહી જાય. ફેમિલી તો હવે ઘડીક ચાર્જિંગમાં મેકી દઈ ફોન, કેમ કે આનું કાંઈ નક્કી ન કહેવાય, લાઇટ વહી જાય એટલે ફોન ચાર્જિંગમાં મૂકી દઈ. સંદીપ આવીને ડાયરેક્ટ ચા પીવા માંડ્યા છે અટાણે. કાં
ચાલો ફેમિલી ચા પીવો બધાય.
હા કેમ આજ કેવો પવન ઉડતો હે ના?
કારખાનામાં તો ન લાગે, બહાર પવન હતો.
હા
બે દિવસ તડકો ઓછો પડે છે, વાદળા થઈ ગયા કે નહીં, એટલે બહુ ગરમી એટલી બધી નથી થતી.
એવું છે ને. હમ તો જો સંદીપ ચા પી છે.
તો તમને અહીંયા વધારે ખબર હોય અમારી કરતા. અહીંયા તમારે ખુલ્લું રૂમ ને ના તમારે પેક હોય.
હમ ના બિલ્ડિંગમાં તો એવું જ હોય ને.
ચાલો ફેમિલી બધા ચા પીવા.
હા, મારે હવે રસોડામાં જવાનું છે, કેમ કે છે ને આજે મારે ભરેલા કારેલાનું શાક બનાવવાનું છે અને રોટલા બનાવવાના છે. તો હવે જવાનું છે રસોડામાં અને સંદીપ અહીંયા ચા પી છે. તો હાલો જાય રસોડામાં. તો બસ હવે આજનો વ્લોગ કાકા સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કરી દેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ફેમિલી. હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો અને પાંચ હજાર સબસ્ક્રાઇબ પૂરા કરી દેજો ફેમિલી, પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો જેને ન કર્યું એને.